હેલો એવરીવન, તો ધોરણ-10ના વિજ્ઞાન માટે આપણે અત્યાર સુધી આપણે જોયું IMP question મેં તમને સોલ્વ કરાવું છું. તો ત્રણ ક્વેશ્ચન તો આપણે ઇઝીલી સોલ્વ કર્યા. અહીંયા હું તમને ખાલી જસ્ટ IMP તમને કહીશ, રાઈટ? તો અહીંયા ધ્યાન આપજો વિજ્ઞાન માટે કે તમે ટૂંકમાં વાત કીધી હોય વિરંજન પાવડર. વિરંજન પાવડરને બીજા અર્થમાં શું કહેવાય છે? Bleaching powder. આ ટૂંકમાં તમારે જેટલી બી છે એમાં તમે પેલા બનાવટ અને ઉપયોગ, આ બંને વસ્તુ તમારે લખવાની છે. ઉપયોગ તમને ઇઝીલી ખબર પડી જ જશે અને તમે એ લખી પણ શકશો. પણ મેઇન પ્રોબ્લેમ આવે છે બનાવટ કઈ રીતે થાય, એમાં જે સૂત્રો વપરાય છે, જે કેમિકલ્સ હોય એ કઈ રીતે એડિશન થાય, કઈ રીતે આખું સૂત્ર બને, એ તમારે યાદ રાખવું ખૂબ જરૂરી છે. કેમ કે આ જે અલગ અલગ છે એમાં બધું મિક્સઅપ થઈ જશે. આ જ્યારે વસ્તુ અલગ છે પણ જ્યારે એની બનાવટ લખશો ત્યારે તમે થોડું કન્ફ્યુઝન થશે. તો વિરંજન પાવડર છે એનું જોઈ લેવાનું. ટૂંકમાં લખો બેકિંગ સોડા વિશે, રાઈટ? બેકિંગ સોડા વિશે લખવાનું છે ટૂંકમાં, એ પણ લખવાનો, ખાવાનો સોડા અને આ છે ધોવાનો સોડા, તો એ પણ આખી અલગ છે. એની બનાવટ લખવી પડશે અને ઉપયોગ બી લખવા પડશે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે plaster of Paris. Plaster of Paris આપણે કોઈ વાગ્યું હોય પગે, બેઠોમણ આપણે કહીએ ને, પડી ગયા હોય, તે ડૉક્ટર જે પાટો બંધે છે, રાઈટ? એમાં જે વસ્તુ યુઝ થાય છે અને એ પ્લાસ્ટર જેવું ક્રિએટ કરે છે, એમાં પ્લાસ્ટર ઓફ પેરિસ છે, એને પીઓપી કહેવાય. તો એ કઈ રીતે ક્રિએટ થાય, એને કેમિકલ્સ કયા હોય, એની બનાવટ શું છે, એ તમારે ધ્યાનમાં રાખવાની અને એના ઉપયોગ. પહેલું તો પીએચ માપકમ, દૈનિક જીવનમાં પીએચ માપકમનું મહત્વ, તો એ પણ વધુ માર્ક્સમાં પૂછાય એવો છે. દેન આ ક્વેશ્ચન બી પ્લાસ્ટર ઓફ પેરિસ વાળો એવો છે કે જે તમને વધુ માર્ક્સમાં પૂછાઈ શકે, તો એકવાર નજર તો કરી જ લેવી જોઈએ આટલા ક્વેશ્ચનમાં. અને એવું નહીં કે તમને મોટા ક્વેશ્ચનમાં પૂછાય, આટલા ક્વેશ્ચન તમે કરશો એટલે તમારા મોટા ભાગના જે એમસીક્યુ લેવલના જે ક્વેશ્ચન આવશે, બ્લેન્ક્સ ને બધું, એ બધું કવર અપ થઈ જશે. તો ચેપ્ટર જે એસિડ બેઝ અને ક્ષારવાળું છે એમાં આટલું કરશો તો ઇનફ છે પાસ આઉટ થવા માટે, પાસ થવા માટે. પર્સન્ટેજ લાવવા હોય તો તમારે આખો જે સિલેબસ છે એ બધો તમારે ચેકઆઉટ કરવો પડે, રાઈટ? ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા ચેપ્ટરના પણ હું IMP તમને ધીરે ધીરે કવરઅપ કરાવતી રહીશ. અને હા.
ટોટલી IMP જોતા હોય તો મારી ટેલિગ્રામ ચેનલ છે, જેની મેં લિંક યુટ્યુબ વિડીયો છે એની લિંકમાં મેં મૂકી છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં જજો, તો એમાં ટેલિગ્રામ ચેનલ છે, ત્યાં જઈને તમે કોમેન્ટ કરજો યા તો પર્સનલી તમે આ વિડીયોમાં પણ કોમેન્ટ કરી શકો છો, તો એ મટીરિયલ તમને પ્રોવાઈડ કરી બીએડનું, બીએડ, સોરી, બીએડ નહીં, વિજ્ઞાન માટે. વિજ્ઞાનનું છે, એસએસનું છે એન્ડ ગણિતનું. આ ત્રણ સબ્જેક્ટનું કોઈ પણ મટીરિયલ તમારે જોતું હોય, ચેપ્ટર વાઇઝ IMP જોતા હોય, તો તમે કોમેન્ટ સેક્શનમાં લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.